Welcome to recipe of the week. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણ બટાકાનું શાક અને એ પણ પ્રેશર કુકરમાં. તો જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરવાનું પણ ના ભૂલતા. આપણે નોર્મલી ભરેલા રીંગણ બટાકાનું શાક કઢાઈમાં બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે ડાયરેક્ટ પ્રેશર કુકરમાં બનાવીશું. તો એના માટેની સામગ્રી જોઈ લઈશું. તો મેં અઢીસો ગ્રામ આ રીતે લીલા રીંગણ લીધા છે. તમે જાંબલી કે કાળા આવે છે તે પણ લઈ શકો છો. એને મેં ધોઈ લીધા છે. આઠ નંગ બટાકા લીધા છે નાના, અને એની મેં છાલ કાઢી અને ધોઈ લીધા છે. સૂકા મસાલામાં મેં ત્રણ ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે. સિંગદાણાને શેકી અને એના ચોથરા નીકાળી અને પછી આ રીતે મેં એનો પાવડર જેવું ક્રશ કરી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લીધું છે. ધાણા જીરું ભરેલા શાકમાં એનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. અડધી ટીસ્પૂન હળદર લીધી છે. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને થોડીક મેં હિંગ લીધી છે. ત્રણ ટેબલ સ્પૂન મેં ચણાનો લોટ એટલે કે બેસન લીધું છે અને થોડીક મેં બારીક કાપેલી કોથમીર લીધી છે. આપણે મસાલામાં થોડુંક તેલ લઈશું અને શાક વઘારવા માટે તેલનો ઉપયોગ કરીશું. તો એ માટે મેં તેલ લીધું છે. તો સૌથી પહેલાં આપણે રીંગણ અને બટાકાને કાપી લઈશું. તો રીંગણમાં આપણે જે એનું ઉપરનું ડીટું હોય એ કાઢી લેવાનું છે અને આ રીતે આપણે ઊભો અને આડો એ રીતે કાપો પાડી દેવાનો છે અને વચ્ચે જોઈ લેવાનું કે કોઈ ઈયળ કે કંઈ છે કે નહીં. તો આ રીતે આપણે ક્રોસમાં એનો કાપો પાડી દઈશું. આ રીતે મેં અત્યારે લીલા રીંગણ લીધા છે. તમે જાંબલી કે કાળા રીંગણ પણ મળતા હોય છે તો તે પણ તમે લઈ શકો છો. આ રીતે હું કાપા પાડી દઈશ. બટાકાને પણ હું તમને બતાવી દઈશ કે કેવી રીતે કાપો પાડવાનો. બટાકામાં વચ્ચેથી એક જ ઊભો આ રીતે કાપો પાડવાનો છે. તો મેં બધા રીંગણ અને બટાકાને ચીરા કરી અને તૈયાર કરી દીધા છે કાપા પાડીને. તો હવે આપણે સ્ટફિંગનો મસાલો તૈયાર કરીશું. તો એક બાઉલમાં મેં ચણાનો લોટ લઈ લીધો છે અને એમાં બધા આપણે જે સૂકા મસાલા લીધા છે એ લઈ લઈશું. હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હિંગ, ખાંડ, મીઠું અને બારીક કાપેલી કોથમીર પણ મેં એડ કરી દીધી છે. બધું સરસ મિક્સ કર્યા પછી આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલું તેલ રેડીશું, જેથી લોટમાં સરસ બાઇન્ડિંગ આવી જાય, કેમ કે આપણે આમાં પાણીનો ઉપયોગ કરવાનો નથી. તો આ રીતે આપણે સહેજ તેલ લઈશું તો મસાલા પણ એકદમ એકબીજા સાથે સરસ ચોંટી જશે અને બાઇન્ડિંગ પણ એકદમ સરસ થઈ જશે. તો આ રીતે બેથી ત્રણ મિનિટ સરસ મસળી અને મસાલા મિક્સ કરી દઈશું.
ઘણી વખત આપણે આ રીતે સ્ટફિંગનો મસાલો બનાવીએ તો વધારે થઈ જતો હોય છે, તો આ મસાલો ડ્રાય હોય છે તો તમે એને રાખી શકો છો, પરંતુ જો તમારે મસાલો સ્ટોર કરવો હોય તો તમારે કોથમીરનો ઉપયોગ નહીં કરવાનો. તો તમે આ મસાલો સ્ટોર કરી શકો છો બનાવીને, અને જ્યારે તમારે બીજા વખત યુઝ કરવો હોય તો એમ એની અંદર કોથમીર એડ કરી અને તમે યુઝ કરી શકો. તો હવે આપણે આ રીતે રીંગણને ભરી દઈશું અને બટાકા પણ આપણે આ રીતે ભરી દઈશું. બીજું રીંગણ પણ હું તમને ભરીને બતાવી દઉં. ખટાશ તરીકે તમે લીંબુ અથવા તો આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે રીંગણ હું ભરી દઈશ, બટાકા પણ ભરી દઈશું. આ રીતે રીંગણ અને બટાકાને હું ભરી દઈશ. તો આ રીતે મેં બધા રીંગણ અને બટાકાને ભરી દીધા છે અને આ જે થોડો મસાલો બચ્યો છે એ આપણે ઉપર ભભરાવી દઈશું. તો આપણે પ્રેશર કુકરમાં આ શાક બનાવવાનું છે, તો મેં આ રીતે પ્રેશર કુકરને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે. આપણે શાક ડાયરેક્ટ વઘારીએ તો સહેજ તેલ વ્યવસ્થિત લેવાનું અને આ શાકમાં સહેજ તેલ સરખું હોય તો શાક એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં ભરેલા રીંગણ અને બટાકા ઉમેરી દઈશું. હવે આની ઉપર આપણે જે બચેલો મસાલો છે એ પણ એડ કરી દઈશું. આ રીતે ઉપર ભભરાવી દઈશું અને હવે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી રેડીશું. જો તમારે શાક વધારે રસાવાળું બનાવવું હોય તો તમારે વધારે પાણી એડ કરવાનું, પરંતુ આ શાક હું લચકા પડતું બનાવીશ, મારે પાણી બિલકુલ નથી રાખવાનું, તો હું મેં અડધા ગ્લાસ જેટલું પાણી રેડ્યું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ લગાવી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ગેસે આપણે ત્રણ વિસલ લગાવી દઈશું. તો હવે ત્રણ વિસલ થઈ ગઈ છે અને કુકરમાંથી વરાળ પણ બહાર નીકળી ગઈ છે. તો હવે આપણે કુકર ખોલી દઈશું. એકદમ સરસ શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. રીંગણ પણ સરસ ચડી ગયા છે અને બટાકા પણ સરસ ચડી ગયા છે. તો તૈયાર છે આપણું ભરેલા રીંગણ બટાકાનું શાક પ્રેશર કુકરમાં. એકદમ ફટાફટ આ રીતે શાક બની જાય છે. તો તમે એક વખત આ રેસીપી જરૂર ટ્રાય કરજો. મારો વિડીયો જોવા બદલ ધન્યવાદ.